તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જઈશો, નહીં હોય તો હવે થઈ જાઓ. તો આજે આપણા સ્ટોરમાં પાછા આવી ગયા. હા, કાલનો વ્લોગ આપણો અધૂરો રહી ગયો હતો, કેમ કે આપણે એમાં જો હું આવીને હુઈ જ ગયો તો ખાધું પીધું નતું હરખું મેં. તો હવે આજનો વ્લોગ આપણે ચાલુ કરી દીધો છે અને આજે સમીર કદાચ રજા ઉપર આવી છે, તો આજે આપણે સમીરને આપણે બધા ભેગા થવું અને આજે મજા આવશે એ ગેરંટી છે. તો હું પહેલાં કામે કરી લઉં, કેમ કે આપણે જરૂરી છે કામ. એટલે હાલો, અહીંયા ઓર્ડર આવે છે કે આ ઓર્ડર આ જગ્યાએ ઓર્ડર આવે એટલે માણસ મરી જાય છે. આ ટ્રોલી પડી વચ વચમાં તે મૂકી દે છે. તો આપણે જઈએ શાકભાજીમાં. હાલો ગાઈઝ, હવે હું ને સમીર આજે કેટલા ટાઈમ પછી ભેગા થયા છીએ. હવે આપણે નગરપાલિકામાં જવાય, ગાડી હરખી લાવે. તો જો આ ગયો સમીર, ગાડી હલાવે. તો હું ને સમીર જાય મહાનગરપાલિકા લૂંટવા. તો હાલો. તો ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ જન્મ મરણનો દાખલો લેવા. તો હું ને સમીર જાય છીએ.
નજીરને ભારત આવ્યું.
મારા બાળક આવી ગયું છે, મા બની હતી એટલે. આ કાગળિયા, આ કાગળિયામાં ફીણા આવી ગયા છે ભાઈ. અડધી કલાક ઊભું રહેવું પડ્યું આ કાગળિયામાં ખાલી. નગરપાલિકામાં ભાઈ જવું અઘરું છે ભાઈ, બહુ ભૂકા બોલાવીને ભૂકા. અડધી કલાક વાટ જોડાઈ. સમીર કંટાળી ગયો તો બેહી બેહીને. સમીરનું મોઢું જોઈ લ્યો પાછળથી કેવો થઈ ગયો તો, આવું વાટ જોતો તો ભાઈ. તો ગાઈ છે, સમીર જાય છે, હોળી ચડાવે ડોફા, હોળી ચડાવે વગર ગાડી દઈ દે. તો હું ને સમીર મળશું કાલે.
હલવાય.
કાલે મળું ને હવે કાલે મળીએ ઘૂઘરા ખાવા.
સવારે.
તો હાલો. તો ગાઈઝ, આપણે આવી ગયા છે જર્સી બરસી પહેરીને અગાસી ઉપર. અને હું આજે આજે તો હું આજે સાચું કહું તો આજે સ્ટોરમાં હું હાવ થાકી ગયો, હાવ એટલે હાવ. આમ ધીરે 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 કામ કરતો હતો, કેમ કે આમ કાલે હું જ્યાંથી આવ્યો તો હગાઈમાંથી, એટલે વારો એમાં નીકળી ગયો. પછી હું માન કામ કરીને આવ્યો, થાક્યો, ધીરે ધીરે કરતો હતો, માથું દુખતું હતું. ત્યાં કામ પતાવ્યું માન, અહીંયા આવ્યો તો ખુશખબરી મળી, પાંચ વાગે જવાનું છે મહાનગરપાલિકામાં બર્થ સર્ટિફિકેટ લેવા. તો એ તો તમે જોયું, તમે લઈને આવ્યો હું. પછી મેં કીધું એકલો એકલો મારે નથી જવું, ત્યાં ખબર હતી મને વાર લાગશે છે, ત્યાં કાંડ થાય છે. એટલે મેં કીધું સમલાને ફોન કર્યો, સમલો આજે ગયો નહોતો, એટલે મેં કીધું હાલો સમલાને લઈને ગયો. હવે સમલાના વ્લોગમાં મજા નથી આવતી. સમલો કે ભાઈ આપણે કે આગળ જ નથી વધતા, કે હું કરશું આમ કરશું, એટલે સમલાને મજા નથી આવતી. તોય હું જરા લઈ જાઉં, મારા મા નાટું આવે, બાકી એને જરાય રસ નથી. એટલે મને કાંઈ એટલું આમ ઓલું નથી, પણ મને મજા આવે ખાલી, નહીં બનાવું બનાવું મજા આવે, એટલે મેં ચાલુ રાખ્યું. ભલે આમ જી થાય ચાલુ રાખવાનું, બીજું કાંઈ નહીં, મજા આવે છે મને આમ. એટલે અને બધું પતાવી અને હું અગાસી પર બેઠો છું. અને મોસમ જો સૂર્ય બૂર્ય આખો ઓલો થઈ ગયો છે પૂરો. હવે ખાલી રાત જ પડવાની છે, રાત પડે એટલે બીજું કાંઈ નહીં. હવે સમીર કાલ પાછો જાહે ડિલિવરીમાં, હું જાય પાછો કામે. આપણે છ થી ત્રણની શીપ જ થઈ ગઈ છે, બદલાતી જ નથી, એને એ જ લાગે શીપ રહે. અને અહીંયા જ આપણા મિની વ્લોગ ઇન્સ્ટામાં બનાવીએ છીએ, બનાવતા રહેવું એટલે મજા આવે છે એમાંય. હવે તો માણસને બીજાને મજા આવે છે મિની વ્લોગમાં. ઇન્સ્ટાનું તો આપણું હાલી ગયું થોડુંક, આમાં નથી હાલતું. હાલો એ તો આપણને ખબર છે, આમાં તો કઈ રીતે હાલે એ તો આપણને ઉપરવાળો જાણે. તો હવે જોઈએ આગળ શું થાય, અને થોડીક વાર પછી પાછો વ્લોગ ચાલુ કરું.